નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ખેડૂતો માટેની વાત કરવી છે અને એ અત્યારે હાલમાં ચણા, જીરું અને સારા પાકમાંની અંદર પોટાશ અને પોટાશની બાબતમાં જો હું તમને વાત કરું તો એગ્રીકોનનું પોટાશ આવે છે, જૈવિક પોટાશ, બહુ સરસ રિઝલ્ટ એના મળેલા છે. ગયા વર્ષે પણ ઘણા ખેડૂતોએ અપનાવ્યું હતું. અને આ રીતની બેગ એની આવે છે, Agricon potassium mobilise bio fertiliser, government માન્ય, સરકાર માન્ય છે અને ખેડૂતે ઘણા ખેડૂતે આને અપનાવેલું છે. અને સાથે અમારે ખેડૂત પણ સામેલ છે, જેઓ રાજુભાઈ ભેડા, જેઓએ આ સિઝનની અંદર ચણાના પાકની અંદર આ પોટાશનો વપરાશ કરેલો છે, જેમનો આપણે રિવ્યૂ લઈશું. રાજુભાઈ, તમે આ પોટાશ વાપર્યું તો તમે જે વાત કરી કે ભાઈ અમને આમાં ફાયદો થયો, હું તમને ફાયદો લે સીણે હારા છે.
હા, સારું રિઝલ્ટ આવ્યું છે, સીણા સારા છે.
બીજો ફાયદો હું લઈ ગયો, છોડ જુસ્સાદાર લાગે છે.
હા, તાકાતદાર છે.
હા, અને તમે કઈ રીતે આપ્યું હતું આને?
આને છાંટ્યું છું.
ઉપરથી અને પછી પાણી પાણી આપી દીધું.
હા, પાણી આપી દીધું.
એટલે મિત્રો તમે આ જોઈ શકાય છે, આ જે પોટાશ છે એમાં પોટાશમાં બે પ્રકાર હોય છે. એક બીજું ખેડૂત સાફ પોટાશ પણ આપણી પાસે અવેલેબલ છે, જે G A F C government approved government approved છે. અને એના તમને હું જો ફાયદાની વાત કરું તો જીરુની અંદર દાખલા તરીકે ફૂલની સંખ્યામાં વધારો કરે, છોડને ઝોમ જુસ્સાદાર રાખે છે. જે વસ્તુનો છોડ જુસ્સાદાર હોય એટલે રોગ જીવાત પણ ઓછી આવે છે, જમીનને ભરભરી રાખે છે અને બધી રીતે આનો ફાયદા છે. તમને એના જો દાણા બતાડું તો દાણાની અંદર આ રીતના એના પોટાશના દાણા છે. આ પોટાશ પણ સારું છે, ઉપરથી પણ આપી શકાય છે અત્યારે. અને અત્યારની આ સમયની અંદર પોટાશ એક અગત્યનો રોલ છે એનો. જમીનની અંદર પોટાશ પણ બહુ ખૂબ જરૂરી છે. ઘણા ખેડૂતોએ માઇક્રોસેલ પણ અપનાવેલું હતું, એના પણ રિઝલ્ટ બહુ સરસ આવેલા છે. જે એગ્રીકોનનું પણ આવે છે, એમાં ઘણા બધા ફાયદા રહેલા છે. અને આ વાપરવા માટે વીઘે પાંચથી સાત કિલોનું જ પ્રમાણ છે અને એટલું જ વાપરવું, કોઈ વધારે નાખવાની આમાં જરૂર રહેતી નથી. આજે પોટાશ છે, જો કે બાયો જૈવિક પોટાશ હોવાથી કદાચ આમાં થોડું ઘણું વધારે તમે નાખો તોય ફાયદાકારક હશે. રાસાયણિકની ખાતર જેવું નથી આની અંદર, એટલે નુકસાન નહીં કરે. અને બીજું સરળતાથી છોડને મળી રહે છે આ ખાતરથી. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર. તો મિત્રો, આ એગ્રીકોન જે કંપની છે એ ડૉક્ટર ઘેલાણી સાહેબની છે અને આ કંપનીને એવોર્ડ પણ મેળવેલ છે. એટલે સૌ ખેડૂત મિત્રોને મારી અપીલ છે કે આ કંપનીનું જૈવિક પોટાશનો ઉપયોગ કરવો.
Yeah.